ખબર છે કે મારા બાપુ જેવી કુંડળી કોઈ જોતું જ નથી. પણ ગઈકાલે રાત્રે કાનજીના બાપા મારા બાપુને મળવા આવ્યા અને એને કીધું કે જલ્દી મુહૂર્ત કાઢો.
મુહૂર્ત? શેનું મુહૂર્ત?
કાનજીના લગ્નનું. અરે કાનજીને 2 દિવસમાં પરણાવી દેવા માંગે છે.
પણ શા માટે?
કાનજીના બાપાની તબિયત આજકાલ સારી નથી રહેતી. 5-15 દિવસ કાઢે તો સારું. એના બાપા પાસે છુપો ખજાનો છે.
છુપો ખજાનો?
હા, જો તમે જટાશંકરના ચક્કરમાં પડ્યા ને તો એ 2 દિવસમાં કોઈ બીજાને પરણાવી દેશે.
અરે એ શું 2 દિવસમાં કોઈને પરણાવી દેતો તો? હું અત્યારે તાત્કાલિક જાઉં છું ને મુહૂર્ત કઢાવીને આવું છું.
મજા આવી, મજા આવી ગઈ.
અરે વેવાણ તમે?
અરે વેવાઈ તમે?
સારું થયું તમે મળી ગયા. મારે એક વાતની ચોખવટ કરવી છે.
પહેલા મારી ચોખવટ સાંભળો.
અરે હું કઉ છું બધી વાત સંભળાશે. મારે 2 દીમાં લગન પાકા જોઈએ.
મારે 2 દિવસમાં મારી દીકરીના ફેરા ફેરવી કાઢવા છે.
હું વાત કરો છો, આપણા બેનો એક જ મત છે તો પછી વાટ કોની જોવાની છે? આવતી અગિયારસે પાક્કું?
પાકું.
તું તારી છોડીને બીજે પરણાવવા માંગતી હતી.
હવે લમણા શું કામ અડાડો છો મારા બાપા? નહીં સરકાર, નહીં. ભૂલે ચૂકે ઘોડો ભૂલથી ના દબાવી દેતા, નહીતર આ વાણીઓ બિચારો વાંઢો મરી જશે અને મારા વંશવેલાનું પાપ તમને લાગશે. આ કહી દીધું તમને બસ.
સુખીલાલ.
સુખી નહીં, દુખીલાલ કહો. હવે તો લોકો પૈસા ચૂકવી ચૂકવીને પોતાની જમીનો પાછી છોડાવી લે છે. મારો તો ધંધો પડી ભાગવા આવ્યો છે.
શું ખબર છે લાલા?
સરકાર, આંકડે મધ અને તે પણ માખીઓ વિનાનું છે. આમ આનાનો દીકરો કાનો પિંગળગઢ પરણવા જવાનો છે અને કન્યાની માં કાનાને લગ્નમાં 1.25 શેર સોનું આપવાની છે.
ખબર સાચી હશે તો તને તારો હિસ્સો મળી જશે લાલા. આ કામ તો મારા પંટરિયા જ કરી નાખશે. ક્યારે છે લગન? બોલ બોલ, ક્યારે છે લગન?
અરે બા, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જુઓ, અખાત્રીજના બીજા દિવસે એટલે કે પરમ દિવસે મારી જાનમાં તમારે બધાએ આવવાનું છે.
પણ અમારા ઘરમાં છે કોણ? અમે 3 જણા, હું, અમારો શંકર અને મારો શિવરાજ.
અને શિવરાજભાઈ તો સૌથી પહેલા આવશે, કારણ કે શિવરાજભાઈ તો મારા જીગરજાન દોસ્ત છે.
અને કાનજી મારો જીગરજાન દોસ્ત છે.